જય શ્રી રામ, જય વછરાજ. કેમ છો દાયરો? બધું મજામાં? આજે એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટ અને ગુરુવાર, અને અમારે છે રજા. રજાનું કારણ એવું છે કે અહીંયાના જે લોકો છે એને પિકનિકમાં લઈ ગયા અને અમને નહોતું કીધું એટલે અમે નથી ગયા. પણ હું આજ ગુરુવાર એટલે મારા જે મિત્રો આવ્યા હતા મારા ભેગા, જે હાલ કિયાટ ઘાટમાં છે, એને મળવા જાઓ, એના પાસે જાઓ, બરાબર. હું એકલો, બાકી બધા માટીઓ રૂમ ઉપર છે, એ કાલે આવીએ. અને શુક્ર શનિ તો રજા હોય જ, એટલે કે રજા થઈ ત્રણ દિવસની, ગુરુ, શુક્ર અને શનિ. તો આ માહોલ છે શેડરોટનો. અને અત્યારે હું જાય Kiryat Gat, જે મારા મિત્રો છે, તો એના પાસે મળવા ને તમને થોડોક માહોલ પણ દેખાડી દઉં આગળ, પછી કિયાટ ઘાટનો પણ માહોલ દેખાડી. અને મસ્ત મજાનો ઠેલો ભરી લીધો, એવું છે આમાં. અને એકલો જાય બસ સ્ટેશનની વાટ જોઈને ઊભો. આગળ બસો ચાલીસ નંબરની બસ આવી છે, એ બસ અહીંયાથી Kiryat Gat પાંત્રીસ કિલોમીટર થાય, તો એ બસ ત્યાં પુગાડી દઈએ. તો હાલો આગળ વધીએ. જો વાલા આપણે Kiryat Gat પૂગી ગયા, બરાબર. અને Kiryat Gat પૂગતા અડધી કલાક થઈ. આ છે કિયાટ ઘાટનો નજારો અને વાતાવરણ કંઈક ઠંડુ છે અત્યારે, એટલે સારું છે. અને Kiryat Gat પેલી ફેરે હું પણ આવ્યો, એટલે થોડોક નજારો દેખાડે તમને, પછી ભાઈબંધને ફોન કરીએ એટલે જઈએ એના રૂમે. મસ્ત મજાનો નજારો છે. અહીંયા ખટારા પણ પડ્યા. આ છે Kiryat Gat, કિયાટ ગેટ કે Kiryat Gat કે. વોલ્વો પડી, વોલ્વો ગાડી લવર માટે. અને લખ્યું હે હિબ્રુમાં, જે લખ્યું એ વાંચતા નથી આવડતું. અને ખારેકના ઝાડવા જાઓ ઠેક ઠેકાણામાં તો હોય જ, રોડ ઉપર વધારે આવે ખારેકના ઝાડવા. તો આવું બધું છે. અત્યારે સવાર સવાર બહુ દેખાતા નથી, પણ અહીં સિટી જેવું છે અંદર. ને જાય તો એ વિડીયો પણ દેખાડ્યો, અને નહીં જઈએ તો પછી આગળ આગળ ગોરખ જાગે. મસ્તીનું વાતાવરણ. અને હરદાસભાઈ રાણાભાઈ જીમમાંથી જો આવે ને વાત જોવાનો ઊભો તો કારનો પાણીની બોટલ પીએ તો થયો માટી ફૂલ. આવો હરદાસભાઈ, કેમ છો?
મજામાં.
મજામાં? હું જીમમાંથી આવ્યો એમ?
હા.
જાજુ શરીર ઉતાર્યું તમે તો જીમ કરે કરે કા જીમ કરે કરે જાજુ શરીર ઉતારી નાખ્યું. હું બાકી હાલ મજામાં? ડ્યુટી ઉપર નથી ગયા આજે?
માટી જો જીમ કામ કરે, કામ કરે ને આવે અને જીમ કરવા જાય એટલે લગભગ એટલે એક બે કલાક જીમ કરો કે? હા, દોઢ કલાક જીમમાં પડ્યા રહીએ, પછી ખાઈ પીએ ને હોઈ જાય, ખબર નહીં નીંદર કેટલી ઘણી માટી કરતો હોય. ને અમારે જેવા ખાવા છે કઈ કામ કરતા ને કંપનીથી આવે ને ખાઈને નીંદરું કરે. તો શેડોટ સિટી, સોરી શેડોટ નહીં પણ આપણે Kiryat Gat, આ શેડોટનું યાદ આવે અમને બહુ. તો આવું બધું છે. હરદાભાઈ કઈ પબ્લિક જરીક હા હેલો કહી દો તો સારું લાગે. હા.